જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દિવાળી છે. ઘણા કાળી ચૌદસ પણ કહે છે આજે, અને કાલે દિવાળી કરવાના છે. વચ્ચે કે ધોકો છે, ધોકો એટલે દગો છે વચ્ચે એમ, બરાબર? તો મિત્રો, દિવાળીની વચ્ચે જે દગો આવે છે એ ધોકો, એ દગામાં ફસાવાનું નથી. કારણ કે દગો એને ફરેબ કહેવાય, ધોકો કહેવાય, બરાબર? કહે છે ને કે આપને કભી સમુદ્ર કે કિનારે ખડે હોકર દૂર દૂર देखા है, दूर दूर जैसे समुद्र और आसमान गले मिल रहे हैं ऐसा दिखाई देता है। क्या ये हकीकत है? नहीं, नज़र का धोखा है, ફરેબ હે. એમ જે દેખાય છે એ સર્વસ્વ આપણી નજરનો એક ધોકો છે, ફરેબ છે, એક દગો છે. જેટલું નજર સમક્ષ ઉપસ્થિત છે તે સર્વસ્વ નાશવંત છે. પણ જ્યારે અવિનાશીને પ્રાપ્ત કરી લઈએ છીએ ત્યારે નાશવંત જણાતી વસ્તુ સર્વસ્વ અવિનાશી બની જાય છે અને સર્વત્ર પરમાત્મા હી પરમાત્મા દ્રષ્ટિગોચર થાય છે, બરાબર? તો ચલો ઠીક છે, આજે દિવાળી હોય તો ભલે ને કાલે દિવાળી હોય તો ભલે, આપણે આજે એક બળદેવ બાપાની વાણી લઈએ. સવાદાસ બાપુના શિષ્ય છે અને સવાદાસ બાપુના ભત્રીજા પણ હતા બળદેવ બાપુ, બરાબર, શરીરના. એની વાણી છે કે ગુરુના ચરણોમાં, સતગુરુના ચરણોમાં મારે કાયમ દિવાળી કદિયે ના ભાળી સંતો રૈન અંધેરી. ગુરુજીના ચરણોમાં મારે કાયમ રે દિવાળી કદિયે ના ભાળી મેં તો રૈન અંધેરી. બહુ બેસ્ટ વાત કરી મિત્રો. પહેલા ગુરુ, ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં તમને લઈ આવે, સારા કર્મોમાં જોડે અને ખરાબ કર્મોમાંથી હટાવી દે, એ ગુરુ છે. પછી આવે દેહધારી ગુરુ, સદગુરુ. સદ એટલે સદાચારી, સત્યનિષ્ઠ, શીલવંત, સત્યને માર્ગે ચાલનારા, એકવાર અસત્ય ન બોલે, કોઈનું ધન દોલત ન અડફે, સ્વયં મહેનત કરે અને પોતાનું જીવન નિર્વાહ પોતાની કમાણીથી ચલાવે. ચેલિયું ચેલા મૂંડી એના પૈસા ઉપર જલસા ન કરે, એને કહેવાય છે સદાચારી સદગુરુ. એવા સદગુરુ મળે દેહધારી અને એ ભક્તિ ભજનનો માર્ગ બતાવે, પછી સતગુરુ રૂપી, સોહમ ગુરુ રૂપી, ઓહમ ગુરુ રૂપી, આત્મા ગુરુ રૂપી, પરમાત્મા ગુરુ રૂપી જ્યારે પ્રગટ થઈ જાય ને, ત્યારે એના ચરણોમાં મારે કાયમ રે દિવાળી. દિવાળી એટલે શું? કાયમ દિવાળી, જેને આપણે કહીએ છીએ ને દીપાવલી. દીપ એટલે પ્રકાશ. જેમ દીવો સળગાવે ને પ્રકાશ થાય છે, એમ દીપ એનો અર્થ પ્રકાશ થાય. આવલી, દીપ પ્લસ આવલી, દીપાવલી. કે મારી અંદર હવે આતમ પરમાત્મ ઓહમ સોહમ શબ્દનું જ્ઞાન રૂપી પ્રકાશ પ્રગટ થઈ ગયો. હવે દીપરૂપી પ્રકાશ પ્લસ આવલી, દીપાવલી, જે એક પરંપરાથી એ દીપ ચાલ્યો આવે છે, હે, જે પ્રગટ જ છે, સર્વત્ર પ્રકાશ સ્વરૂપી, અનંત પ્રકાશ, ઓહમ સોહમ આતમ પરમાત્મ, એ પરંપરાથી ચાલ્યું આવે છે, એમાં કોઈ બદલાવ ન કરી શકે. હે, એ જ પંક્તિ પણ છે. હવે પંક્તિનો અર્થ શું થાય? આવલી શબ્દનો અર્થ એક પંગત પણ થાય, હાર પણ થાય, શ્રેણી પણ થાય, પંક્તિ આપવી પણ થાય, પોતાના જેવું ગણવું, એને પોતાના જેવું ગણી લેવું કે જે આત્મા સો પરમાત્મા. આત્મામાં અને પરમાત્મામાં કાંઈ ફરક નથી, પણ આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીએ પછી જ મિત્રો પરમાત્મની યાત્રા શરૂ થાય છે. હવે આત્માની ખબર ન હોય ને વાતો કરવી પરમાત્માની, એમ ચાલતું હશે? કદાપી ન ચાલે.
બરાબર? દીપ મતલબ પ્રકાશ. આવલીનો એક અર્થ અવ્વલ પણ થાય. હે, જે અવ્વલ પહેલું, સર્વપ્રથમનું, મુખ્ય, ઉત્તમ, સર્વશ્રેષ્ઠ એ જ આત્મા છે, પરમાત્મામાંથી અલગ થયેલો. એ આત્મ પ્રકાશની વાત કરે છે. જેમ દિવાળી ઉપર આપણે દીવડા સળગાવતા હોય છે અને પ્રકાશ પ્રકાશ થઈ જતો હોય છે, તેમ આત્મજ્ઞાનનો પ્રકાશ, સોહમ ઓહમ શબ્દ પરમાત્માનો પ્રકાશ, આ પ્રકાશ થઈ ગયો. ક્યાં? હે, સતગુરુના ચરણોમાં. એ સદગુરુના ચરણોમાં કાયમ દિવાળી જ છે, મતલબ ત્યાં પ્રકાશ પ્રકાશ છે કાયમ. કદીએના ભાળી મેં તો રૈન અંધેરી. ન્યા રૈન એટલે રાત, અંધેરી ન્યા રાત છે જ નહીં, અંધારું છે જ નહીં. ન્યા પ્રકાશ પ્રકાશ, જ્યાં દિવસ પણ નથી, રાત પણ નથી. પણ જ્યારે બળદેવ બાપાને સવાદાસ બાપા મળ્યા, ગુરુ સાચા સત્યનિષ્ઠ, પછી રસ્તો બતાવ્યો અને એને અંદર જ્યારે ભીતર સતગુરુ આત્મ પ્રકાશ એ દિવાળીનો પ્રગટ થઈ ગયો, ત્યાં પછી અંધકાર નથી આવતું. પછી દેહધારી સદગુરુ તો હટી ગયા સવાદાસ બાપુ, પછી તો ભીતર સદગુરુ એને પ્રગટ થઈ ગયા. જેમ લખીરામ બાપા કહે છે ને, બેની મને ભીતર સત ગુરુ મળિયા. શું કીધું? બેની મને ભીતર સદગુરુ મળ્યા, અંદર, બાયણે નહીં. પેલા બાયણે મળ્યા ને ગુરુ એને, પછી લખીરામ બાપાને ભીતર પ્રગટ થઈ ગયા એટલે બાયણે જ છૂટી ગયા. પછી આખી જિંદગી એ દેહધારી ગુરુની સેવા ચાકરીમાં જ એના ચક્કર લગાવવામાં રહ્યો તો જિંદગી થઈ જાય પૂરી. અને સાચા ગુરુ દેહધારી સત્ય વચન, સત્ય શબ્દ, સત્ય ભક્તિ, ઓહમ કે સોહમ કે આતમ કે પરમાત્મનું જ્ઞાન આપીને હટી જાય. પછી તમારે એમાં આગળ વધવું પડે. ગુરુ માત્ર તરતા શીખવાડે, હાથ આપણે હલાવવા પડે. મિત્રો, તરતા શીખવાડી દઈએ ને પછી છલાંગ મારો ને તળાવમાં, પછી તમે સ્વયં તરીને ભેગા નીકળી જાઓ, તમારી હાથે તમે નીકળી જાઓ તરીને, કારણ કે હાથ પગ હલાવતા ગુરુએ શીખવાડી દીધું. પછી જ્ઞાનરૂપી ગુરુ તમારી સાથે હોય છે, પછી ગુરુની જરૂર નથી. ગુરુ તો જ્ઞાન આપીને હટી જાય. ગુરુએ તમને તરતા શીખવાડ્યું, પણ તળાવમાં છલાંગ મારી તો ત્યાં તો ગુરુ છે નહીં, ગુરુ તો હતા નહીં, તમે કેમ તરી નીકળી ગયા બહારને? કારણ કે ગુરુનું જ્ઞાન સાથે હતું, ગુરુ છૂટી ગયા દેહધારી. પછી એ જ્ઞાન ગુરુને પકડી લેવાનો છે. જ્ઞાન ગુરુને પકડી લ્યો, પછી શબ્દ ગુરુ પ્રગટ થઈ જાય એટલે જ્ઞાન પણ હટી જાય.
પછી આત્મગુરુ પ્રગટ થઈ જાય ને એટલે દેહધારી ગુરુ શિષ્યનો ભેદ પણ ખતમ થઈ જાય. ગુરુના ચેલા રહું અકેલા, કોણ કિસકી કરું ગુલામી, ના કહીં ગયા ના કહીં આયા, આપે મેં આપ સમાયા. હે આજ તો આનંદ સજની કૈસે કહું બતાય રે, ગુરુના ચેલા રહું અકેલા, કોણ કિસકી કરું ગુલામી. કોની પાસે ગુલામી કરવાની? હે ચાર વાણી ચાર ખાણી, એ તો મેરે સે ઉપજાય રે. શું કીધું? ગુરુના ચેલા રહું અકેલા, કોણ કિસકી કરું ગુલામી. જ્યારે આત્મ પરમાત્મ ઓહમ સોહમ રૂપી ગુરુ પ્રગટ થઈ જાય ને ત્યારે દેહધારી ગુરુ સાઈડ મેં હટી જાય. એટલે કહે છે કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. દેહને ગુરુ જે પછી માની આખી જિંદગી બેઠા રહીએ ને તો ધુંધર જ્ઞાન છે, ઝાખું છે. ગુરુ મળી ગયા પછી સાચા ગુરુ મળવા પડે તો આ રસ્તે પહોંચાય. હે બાકી આખી જિંદગી પોતાની આરતીઓને પૂજા ઢોંગને પાખંડ પગ ધોરાવન પાણી પીવરાવું આરતી ઉતરાવીને પૂજા કરાવવાને હામયા કરાવવાનું એમાં ને એમાં તમને ફસાવી રાખે. પછી મંડપને મેળા કરી કરીને પૈસા લૂંટતા લે, એવા ગુરુ ન હાલે. હે હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશ. આ દાસી જીવણ બાપા અને ભીમ બાપાની વચ્ચે એક રૂપિયો નથી આવ્યો, કોઈ વસ્તુ નથી, નથી પગ ધોરાવ્યું, નથી પાણી પીવરાવ્યું, હે કે નથી આરતી કરાવી, નથી પૂજા કરાવી, નથી પાઠ કરાવ્યો. એવા સાચા ગુરુ મળે ને તો જ પાર પડીએ. વચ્ચે માયાને સ્થાન જ નથી. આ નોટ કરી લેજો જેટલા મારા ઓડિયો સાંભળો એ, કે ગુરુ શિષ્યની વચ્ચે રૂપિયા પૈસા આવ્યા એટલે તત્કાળ બાદ કરજો, કારણ કે એ પૈસાના ભૂખ્યા છે. સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નાહી. સાધુ ભાવ પ્રેમનો ભૂખ્યો હોય, ધનનો ભૂખ્યો હોતો જ નથી. બરાબર? હવે ગુરુના ચરણો મારે કાયમ દિવાળી, તો દેહધારી ગુરુને તમે ચરણે જાઓ હે તો ત્યાં છે કાયમ દિવાળી? દિવાળી કદી એના ભારી સંતો રેન અંધેરી. ત્યાં તો વાં તો સતગુરુના લોકમાં, સદગુરુના દેશમાં ત્યાં તો રેન અંધારી રાત પડતી જ નથી. તો તમે જે ગુરુના દેશ ત્યાં જાઓ છો દેહધારી ગુરુ પાસે, ત્યાં તો તમે રાત પડી જાય છે, નથી પડી જતી રાત? દિવસ થાય છે, રાત પડે છે, યાર બધું છે. તો અહીંયા તો એમ કહે છે કે કદીના ભાડી રેન અંધેરી, કોઈ દી મેં રેન અંધેરી રાત તો ભાડી જ નથી કે. તો કયા ગુરુ ચરણે જવાની વાત કરે છે? શબ્દ ગુરુ સુરત શિષ્ય, એ શબ્દ ગુરુના ચરણે જવાની અહીં વાત કરે છે. બળદેવ બાપા ન્યા રાત દિવસ છે જ નહીં, ત્યાં રાત પડતી જ નથી. એ આત્મ જ્ઞાન પ્રકાશમાં ત્યાં રાત છે જ નહીં. બાકી દેહધારીના ગુરુ પાસે તમે જાઓ ત્યાં તો રાત છે, પણ દેહધારી સાચા ગુરુ મળી જાય ને તો જ ગુરુ કરાય ને. ત્યારે માતા પિતાની સેવા કરી લેજો. હું અનેક ઓડિયો બોલું છું, ઢોંગી પાખંડીઓના ઝાડમાં ફસાતા નહીં, નકર આખી જિંદગી ભર તમારા પૈસા લૂંટશે. કાંઈકનો કાંઈક બહાના કરીને મૂળ તમારી પાસે પૈસા કઢાવતા રહે. એટલે સાવધાન થઈ જાજો, બરાબર?
હવે કહે છે, ફટક ફટક મેં તો ફોડિયા ફટાકા, ભજન ભડાકે પાયા આનંદ અપારા. ફટક ફટક મેં તો ફોડિયા ફટાકા. જ્ઞાન દ્વારા હે આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ આ બધા ફટાકિયાઓને ફોડી નાખ્યા. હે, એનો નાશ કરી નાખ્યો, ફોડી નાખ્યો. જેમ ફટાકિયાને આપણે આગ લગાડીએ ને જેમ ભડાકો થઈ જાય ને ફૂટી જાય, એમ જ્ઞાના અગ્નિથી ભડાકેથી આ બધા ફટાકિયાઓને ફોડી નાખ્યા. હે, ભજનના ભડાકે હો. કયું ભજન? એ જ સોહમ શબ્દનું ભજન, ઓહમનું ભજન, આત્માનું ભજન, પરમાત્માનું ભજન. એ ભજનના ભડાકે હે એ ફટાકિયાને ફોડીને પછી ભજનના ભડાકે પાયા આનંદ અપારા. પછી એ ભજનના ભડાકે મેં પ્રાપ્ત કર્યો આનંદ, અપાર આનંદ, નિજાનંદ, પરમાનંદ, અખંડાનંદ, એને મેં પ્રાપ્ત કરી લીધો. જ્યાં રૈન અંધેરી છે જ નહીં, રાત પડતી જ નથી. હવે કહે છે, તન કર ગોળાને મન કર વિષ દારૂ, ધૂન કી જામગરી ઓહંગ ગગન પ્રજાળુ, ગુરુજીના ચરણોમાં મારે કાયમ દિવાળી કદિયે ના ભાળી મેં તો રૈન અંધેરી. જેને ગુરુજીના ચરણોમાં કાયમ દિવાળી થઈ જાય ને, પ્રકાશ પ્રકાશ, એને પછી રૈન રાત, અંધકાર, અજ્ઞાન, આ માયારૂપી રાત એને દેખાતી જ નથી. સર્વત્ર પરમાત્મા હિ પરમાત્મા, સમાન દ્રષ્ટિ, સમભાવ, સર્વધર્મ ભાવ. કોઈ પણ ધર્મની નિંદા, ટીકા, ઈર્ષા, વાદ વિવાદ નથી કરતા ત્યાં. હે, ત્યાં કાંઈ નથી રહેતું. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટન, સેવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, ટોટલ ઉડી જાય. પંથા પંથીમાં ફસાય, નાતી જાતિમાં ફસાય, હે, ત્યાં કાંઈ નથી રહેતું. બીજાના ધર્મોને પાળવામાં હે મથે કોઈ દિવસ કોઈ ધર્મની ટીકા ટિપ્પણી ન કરાય.
કોઈ પણ ધર્મની ટીકા ટિપ્પણી કરીને ખબર પડે ને એટલે ભૂકા બોલી જાય. સનાતન ધર્મની ટીકા ટિપ્પણી બધા કરે છે, એકવાર કરી દો મુસલમાન ધર્મની ટીકા ટિપ્પણી તો તમને ભાઈ ડાકાવ સર તનસે જુદા. ન્યા નહીં કરે કોઈ. શું કામે? ન્યા ઘરે અડી જાય ઓલા બાપા, એટલે ન્યા ન કરે. સનાતન ધર્મ છે બિચારો દયાળુ છે હિન્દુ ધર્મ, એટલે એના હાવ એની પાછળ પડી જાય, એની કાપમાં મથે. વાં બોલે તો હે ન બોલી શકે, ન્યા ઘરે અડી જાય જ્યાં રહેતા હોય ત્યાં. તો મિત્રો સાવધાન રહેજો, કોઈ પણ ધર્મની ટીકા ટિપ્પણી કરતા પહેલાં વિચારજો કે અમે શું બોલીએ છીએ. શબ્દો નીકળી ગયા ને, કમાનમાંથી નીકળેલું તીર અને મુખમાંથી નીકળેલો શબ્દ પાછા નથી આવતા, ફસાઈ જાઓ ક્યાંક. વાણી અને પાણી એના ઉપર સંયમ રાખજો. પાણી મર્યાદા છોડે તો સર્વનાશ સર્જે ને વિનાશ સર્જે ને વાણી મર્યાદા છોડે ને તો સર્વનાશ સર્જે. આ નોટ કરજો. કોઈના ઉપર ટીકા ટિપ્પણી ન કરતા ક્યારેય. મારી 4000 ઓડિયો ક્લિપમાં 17 ચેનલોમાં કોઈ દિવસ કોઈ ધર્મ ઉપર મેં પ્રહાર નથી કર્યો. બધાય ધર્મોને હું સમાન ભાવે જોઉં છું. હે, અરે સર્વત્ર પરમાત્મા છે, કણકણમાં છે, બધે છે. એ ઘટમાં મઠમાં ને પટમાં બધે છે. એ તો કોની ઈર્ષા ને કોઈની નિંદા, સર્વત્ર વ્યાપક છે એ. હે, મંદિરમાંય છે, મૂર્તિમાંય છે, શરીરમાંય છે, શરીરથી બહાર છે, શરીરની અંદર છે, સર્વત્ર એ જ છે. એટલે ટીકા ટિપ્પણી કરતાં પહેલાં વિચાર કરજો કે તમે શું બોલો છો. હે, બધાય મૂર્ખ નથી, બધાય સાંભળી રહ્યા છે, એટલે ધ્યાન રાખજો વાણી પર, વિવેક રાખજો બોલતા પહેલાં શું બોલી રહ્યા છો, વિવેક વાપરજો વાણી ઉપર, બરાબર? હવે કહે છે કે તનકર ગોળાને મનકર વિષ દારૂ, ધુનકી જામગરી ઓહંગ અગન પ્રજાળુ. આ આપણા તનરૂપી દેહનો ગોળો બનાવો, એમાં મનકર વિષ દારૂ, જે મનરૂપી વિષ દારૂ જે છે, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ વિષય વાસના જે દારૂ છે એને ભરી દો. અને ધૂનકી જામગરી, એ શબ્દરૂપી ધૂનની જામગરી, જામગરી એટલે જેમ આપણે બંદૂક હોય ને બંદૂકના નાળચામાં એક અગ્નિનો કાકડો હરગાવીને અડાડતા હોય છે, એને જામગરી કહેવાય. પછી ઓહંગ અગન પ્રજાળુ, પછી ઓહમ શબ્દની અગ્નિથી અને પ્રજાળુ હરગાવવું, હે, અને ઉડાડી દો બધાને આ બંદૂકથી. વિષય વાસના તનને ઉડાડી દીધું દેહથી પર. મન કર વિષ દારૂ, મનની અંદર જે વિષયરૂપી દારૂરૂપી વિષય વાસના રૂપી દારૂ હતું એ પણ ઉડાડી દીધું. હે, ધૂનકી જામગરી બનાવીને, ધૂનની બંદૂક બનાવીને એમાં અગ્નિને જ્ઞાના અગ્નિનો ઓહંગરૂપી અગ્નિને આગ લગાડી અને ખતમ કરી નાખ્યું આ બધાના અંદરના વિષય વાસનાઓને.
ખૂબ અમે ખેલ્યા ને ખૂબ આનંદે ઉડ્યા, નિજાનંદ પાયા એ છે આનંદ અપારા, સદગુરુના ચરણમાં મારે કાયમ દિવાળી. વાહ, બેસ્ટ વાત કરી હો. ખૂબ અમે ખેલ્યા, જેમ દિવાળીના દિવસે લોકો ફટાકડા ફોડતા હોય છે, નાચતા હોય છે, ગાતા હોય છે, ખૂબ ખેલતા હોય છે, એમ ખૂબ અમે ખેલ્યા કે હે, અને ખૂબ આનંદ ઉડ્યા. જ્યારે દિવાળી આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન પ્રગટ થઈ ગયું છે, રાત થતી જ નથી, ન્યા ખૂબ જ અમે રમ્યા, ખૂબ જ ખેલ્યા અને આનંદે ઉડ્યા. પછી આનંદ આનંદે ઉડ્યા, નિજાનંદ પાયા. નિજ એ સ્વર, આપણે પોતે આત્મા, આત્માનંદ, નિજાનંદ. નિજ એટલે પોતે, આનંદ એટલે પરમાત્મા. મારા આત્મા થકી નિજાનંદની અંદર નિજ પ્લસ આનંદ, નિજની અંદર મેં પરમાત્માના આનંદને પાયા, મતલબ પ્રાપ્ત કર્યો. એ છે આનંદ અપારા. એ આનંદ અપાર છે, એનો કોઈ પાર નથી પામી શકે એમ અપાર છે. હે કહે છે હવે, રંગભર નૈનુમાં દીપક જલાયા, કહે બાપા બળદેવ ગગનમાં દિવાળી. વાહ ભાઈ વાહ. રંગભર નૈનુમાં દીપક જલાયા. વાહ, રંગભર અમે રમ્યા, પછી નૈનુમાં, સુરતાની નૈનુમાં જ્ઞાનરૂપી, સુરતાની જ્ઞાનરૂપી નૈનું એટલે આંખ, સુરતાની જ્ઞાનરૂપી આંખોમાં દીપક જલાયા. મતલબ સુરતાની જ્ઞાન દ્રષ્ટિ દ્વારા દીપક જે છે, પ્રકાશી પ્રકાશ જે આત્મા છે એને મેં સળગાવ્યો. જેમ દિવાળીના દિવસે લોકો ઘરના આંગણે દીપક સળગાવતા હોય છે, એમ અહીં મેં સુરતાની નયનોમાં, સુરતામાં નયનોમાં ત્રીજું નેત્ર જ્ઞાનમાં એ મેં દીપક જલાયા. કહે બાપા બળદેવ ગગનમાં દિવાળી. બાપા બળદેવ કહી રહ્યા છે કે ગગનમાં મારે દિવાળી. ગગન એટલે મિત્રો મસ્તકનો મધ્ય ભાગ, દસમા દ્વારની અંદર ત્યાં આત્મ જ્યોત છે. એ આત્મ જ્યોત પ્રગટ થઈ ગઈ, ન્યા દિવાળી મેં મનાવી, ત્યાં કોઈ દિવસ રાત થતી જ નથી. રાત એટલે અજ્ઞાન, અંધકાર ત્યાં આવતું જ નથી. બાકી દેહધારી ગુરુ ત્યાં તો રાતય થાય, દિવસે થાય, પણ આ સદગુરુ વિશેની વાત કરી છે, ત્યાં કાંઈ છે જ નહીં. બરાબર? તો જય ગુરુદેવ, બાપા બળદેવદાસની જય, ગુરુ સવાદાસ બાપુની જય, સત્ય સનાતન ધર્મની જય.